જો જો આખે એ જો જાય એટલી બધી પતંગ લૂંટી છે. ઓહો, થોકડો પાડી દીધો ને રાહુલ. તો હવે જો અમે સકાવશું ઘરે જઈને. ચાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને પતંગ આવી ગઈ છે, જો આવી ગઈ આવી ગઈ. રાહુલ ડાયરેક્ટ સકાવી નાખ. અમે એટલા પતંગ લૂંટ્યા છે.
હા ગાઈસ, કાંગતરા બાંધવા નહીં બળ પડતું એટલે ઘડીક અહીંયા દોડવા આવીએ એવા.
હા હા. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ને એવું જોઈને ખબર પડી જ ગઈ છે. અને આજે જો છે uttarayan બે હજાર પચીસ, બહુ મજા આવવાની છે. તો આજે અમે અમારી પોતાની lifestyle ની uttarayan તમને બતાવશું, તો તમે બધા બી કન્ટિન્યુ રહેજો. અને મેં બ્લોગ કરી દીધો છે ચાલુ બપોર પછી. અને આ છોકરાઓ જતા હતા ને આવડા, અને કહું અને કહું બધાને કહું ઊભા રહો, કેમ કે પતંગ લૂંટા. જો આવડા હા કેટલા પતંગ લૂંટા આશી, કેટલા લૂંટા?
પચાસ એટલા છે.
આ પચાસ છે તે ધોવલ. ઓ ઓ જો આ એટલા પતંગ લૂંટી લીધા છે. અને અમારે હવે અમારી ગાડી લઈને જવાનું છે મારા માસીના ઘરે. તો અમારે સહેલો જો લૂંટે છે. હા જો આ જો કે. તો હાલો હવે અમારે જવાનું છે અમારા માસીના ઘરે. અને આ જો આ બે કેટલા પતંગ લૂંટી લીધા. જો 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 આ બધા આજ હવારું ને અહીંયા અમારા મારા ભાઈ ને બધા તો પતંગ જ લૂંટે. અહીંયા જો આ અંદર કેટલા ભરી દીધા. અને હજી અંદર એ પીડ્યા હો, તો તમને દેખાડું. અહીંયા નહોતા એ પતંગ આ છે, તો પતંગ નથી ને. હવે અમારે જવાનું છે મારા માસીના ઘરે. તો હાલો તમે બધા બી કન્ટિન્યુ રહેજો. અને આ અમારે એટલી પતંગ લઈ જવાની છે અને આ રીલ. તો હાલો આપણે સીધા માસીના ઘરે જઈને મળીએ. રોડેથી મેં ત્રણ પતંગ લૂંટી લીધી. જો ત્રણ ચાર રિંગ રોડે પતંગ લૂંટી લીધી છે. અમારે સહેલો સાઈડમાં ઊભો લઈ રહી ગયો. તો હાલો હવે પતંગ લૂંટી લીધી છે ને હવે પાછા માસીના ઘરે જઈએ. પછી અત્યારમાં અમે અમારા માસીના ઘરે, અને અહીંયા બધી કોર વાગે છે ને એરપોર્ટ વાળા રોડે છે કે, એટલે આમ કેવું વાગે મયુર,
હાય, બહુ મસ્ત વાગે. આવો બધા કેર કરવા.
મજા આવે ને? આમ જોવો તમે અહીંયા હેઠે અહીંનો નજારો જોવો ખાલી. ના છે અમારે રાહુલ જો.
Bhavnagar માં મામા trending માં હાલે છે અત્યારે.
હા જો, અને અમારે અજ્જો જો કાંઈ પાકે કેટલા આ દી થઈ ગયો છે માથા ઉપર. અને કઈ આમ બહુ જામતી ને એ કપાઈ ગયો. કોનો આ ભાઈબંધ નો કપાઈ ગયો. જો કેવો
ના, કપાણો નથી, હલવાણો.
એનો પતંગ હલવાઈ ગયો છે ને. આ ગીત વાગે છે એટલે હમણાં બંધ કરી દઉં અને અમે સકાવા મળ્યા પતંગ, કેમ કે ગીત વાગ્યા છે. મામા મારી પદ્માને કહ્યું તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હવે અમે જઈએ છીએ જમવા. અને આમ જો મને દોરી વાગી ગઈ છે અહીં, ગાય કેટલી વાગી ગઈ છે? આ એ વાગી ગઈ છે. અને હવે થઈ ગયા છે બપોર ને અમે જઈએ છીએ જમવાને. લાગત પતંગ જ શકે હે. જો આમ તો કેટલી શકે જો, કેમ કે દી લાટ છે એટલે તમને બતાવે નહીં. તો હાલો હવે જમી લઈએ ને જમીને પાછા ઉત્તરાયણમાં મળીએ. તો હવે પતંગ સકાવી સકાવીને કંટાળી ગયા છીએ અને અમારા હાથ પણ સોલાઈ ગયા છે. અને અમારા અહીંયા કાળું જો મોહન માણે છે અમારા રાહુલભાઈ આર કે આર કે ગેમિંગ હો. અને જો અમારા મયુરની પતંગ સકાવે છે ને ડીજે વાગે છે ધબધબાટી. કા છે મહિલા તાર પતંગ?
આમ કરો.
ઝીરો હતી જો. કાંઈ બાલ આવડાને દેખાડી નકર કે મને પતંગ કાપે ઈ નો બતાવ્યું. હાલ કાપલા સાંધો જોજો હમણાં બ કાપલે જોજો હમણાં તમે અમારા મયુર છે ને એ પતંગ કાપે. જો આ હેઠો ગયો, જો આ ખેયો એ જો જાય.
બીજો આવી ગયો.
વાહ, અમાર મયુરે પતંગ કાપ્યો અને માર શૈલો સકાવશે. એક પેસ કર્યો કાયદેસર નો કામી
ઓ
જો એક પેસ કર્યો છે. ચાલો હમણાં બીજો પેસ કરીએ ની તમને દેખાડીએ.
જગ્યા છે ધોળો.
તો અમારે બીજો પેસ કરે છે મયુર. જો ઓલી આખી પતંગ છે ને એ અમારી છે. જોજો હમણાં, જોજો આય લગાડ હાલ જોજો હો. આમ જો આય અમાર મયુર પેસ કરે. લેની હવે અમાર મયુર નો જ કપાઈ ગયો, અમાર મયુર નો પતંગ કપાઈ ગયો. જો જાય કેટલા કાપ્યા?
બે પતંગ કાપ્યા, બે પતંગ કાપ્યા હતા.
બે જ કાપ્યા. ખીહર ને દી બે પતંગ કાપે. મેં આ જવારમાં અઢાર કાપ્યા અને અત્યારમાં વીસ કાપ્યા. તો એ મહિલો કે મેં બે જ કાપ્યા, મેં અઢાર પતંગ કાપ્યા.
હવે અત્યારે બે કાપ્યા.
તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં આમ રહેજો, કેમ કે અમારે જવું છે હવે પતંગ લૂંટવા. તો તમને દેખાડીએ. તો જો અમે પતંગ લૂંટતા ને લાટ બધી લૂંટી લીધી અને મેં લૂંટ્યો એક ફુગો. આ વાડીમાં આવ્યો હતો ને એ મેં લૂંટી લીધો છે ફુગો જો, અને અહીંયા બાંધી દીધો છે એટલે હવે કઈ જાય નહીં. જો એ કેટલી પતંગ લૂંટી દેખાડો તો. અમે આ બધા ગાડી લે કેટલી આમ જો અમે બધા પતંગ લૂંટી હતી, લાટ બધી સકાવા. એટલી બધી પતંગ લૂંટી છે. ઓહો થોકડો પાડી દીધો ને રાહુલ. તો હવે જો અમે સકાવશું ઘરે જઈને. અને મેં લૂંટો છે એક ફુગો, તો ફુગો બાંધી દીધો. તો હાલો તમે બધા બી કન્ટિન્યુ રહેજો, હજી ઘરે જઈને પતંગ સકાવી પછી પાછા મળીએ. કેમ કે આજ કાંઈ બહુ મોટો બ્લોક કરવાનો છે નહીં, નાનો. અને અમાર મયુરની તો હજી લૂંટે જ છે આમ. અને આમ જો લાગત પતંગ શકે જ છે. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમે એટલા પતંગ લૂંટ્યા છે.
હા ગાઈસ, કાંગતરા બાંધવા નહીં બળ પડતું તો અમે ઘડીક અહીંયા દોડવા આવીએ એવા.
હા હા, અરે જો એટલા પતંગ,
અમારા ઋષિભાઈ ને સપોર્ટ કરજો ફૂલ.
તો જો એટલા પતંગ લૂંટી લીધા છે. અને હવે અમે જઈએ છીએ ધાબા ઉપર મયુરના કા મયુર.
હવે
અને મેં અહીંયા ફૂકો બાંધી દીધો.
હવ હવે બધાની હળી કરશું.
હવે જો બધાને હળી કરશું કેમ.
હવ
અને આ બે આમ જો મયુરના હાળા હાળા જો બે હાળા હે ને એ આવે છે. અને અમે લાટ બધી લૂંટી લીધી અને હવે અમારે સકાવા જવાનું છે પાછું.
જો અમે પતંગ લઈને વી આવ્યા છે ઘરે અને અમારા રાહુલે ને તો બબ્બે તો ઉડાડી નાખ્યા કા મહિલા.
હાય ગાઈસ, હો
તો અમારો જો સૈલો લઈને વી આવ્યો એમ.
ગાંવ બસાની વો લૂટેરે આ ગએ ગાઈસ.
गांव बसा नहीं, लुटेरे पहले पहुंच गए। देखो चश्मा लगा के साला खींचता है। देखो आप देखो, हमारा काका है ને આ સ્પેશિયલ ફિરકી પકડવા આવ્યા છે. હા, અમે એટલા બધા પતંગ કેટલા હું મયુર હું કે
આપણે એટલા પતંગ લૂંટ્યા ગાઈસ તો આ ફાટલા જ છે ગાઈસ.
આ બે ફાટલા જ છે હવે.
મજા છે.
આ લે, એને ફાટલામાં જ મજા છે. એમ જો જો અમાર પતંગ જો તો કાંગતરો બોર્ડ થઈ ગયો. આ તો અમારા બટકી ગયું બટકી ગયું. તો જો આ ફુગો મેં લૂંટો અને મારા પતંગ જો અહીંથી હવે લઈ લઈને શીખાવા કરવાનું ગા કળા. જો આ ખૂણો ભરી દીધો છે રાહુલભાઈ. ઓ ભાઈ જો આમ એક નંબર હેન્ડસમ બોય. તમારે કોઈને થોડી બોડી ધ્યાનમાં હોય તો કોમેન્ટ કરજો. જો અમારા રાહુલભાઈ જી બાકી છે. છેલ્લા ચાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને પતંગ આવી ગઈ છે જો. આવી ગઈ આવી ગઈ. રાહુલ ડાયરેક્ટ સકાય નાખ. જો હાલો તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કેમ કે ગીત વાગે છે તો કોપીરાઇટ ખોટું આવશે. બટકી ગયું બટકી ગયું. તો જો આ ફુગો મેં લૂંટો અને મારા પતંગ જો અહીંથી હવે લઈ લઈને શીખાવા કરવાનું ગા કળા. જો આ ખૂણો ભરી દીધો છે રાહુલભાઈ. ઓ ભાઈ જો આમ એક નંબર હેન્ડસમ બોય. તમારે કોઈને થોડી બોડી ધ્યાનમાં હોય તો કોમેન્ટ કરજો. જો અમારા રાહુલભાઈ જી બાકી છે. છેલ્લા ચાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને પતંગ આવી ગઈ છે જો. આવી ગઈ આવી ગઈ. રાહુલ ડાયરેક્ટ સકાય નાખ. જો હાલો તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કેમ કે ગીત વાગે છે તો કોપીરાઇટ ખોટું આવશે. આવી ગયું છે ત્રણ વાગે ખાવાનું. જો જો આ છે સિંપાક. અમાર મયુરે તો ચાલુ કરી દીધું. અને આ તલપાક છે ને મને બહુ ભાવે, પણ માટી કાંઈ તૂટતો ને. એક નંબર હે ને વાલા. જો આય લ્યો લ્યો હાલા, આ તો કાતર લઈને આવ્યો.
બીવરાવ
હા બીવરાવા. લ્યો ફુગો મેં બાંધી દીધો છે બેલ્ટ આરે. લ્યો
લૂંટેલો છે ગાઈસ, ફુગો લીધેલો નથી મફતમાં.
હમ હમ કેમ કે અમે
પતંગ લૂંટતા
ના પતંગ લૂંટતા કેટલી પતંગ લાવ્યા તોય પૂરી થઈ ગઈ. પછી કાંગસા બાંધવા વાળા થતી ને તે લૂંટવા વજ્યા કા લૂંટવા વજ્યા.
પતંગ પડ્યા હતા તોય લૂંટવા ગયા.
હમ અને હવે ખાઈ લઈએ. હાલો તમારે ખાવું હોય તો કોમેન્ટ કરજો, બરોબર?
A few moments later.
અમે લોકેશન બદલી નાખ્યું છે ને વહી આવ્યા છે એ મારા ઘર સાઈડ. અને અહીંનો માહોલ જોવો તમે અહીં જો કેમ બાકી એક નંબર માહોલ છે. અને અમારા અક્ષો આવી ગયો છે પતંગ લઈને. કેટલા લાવ્યો?
બસ તો જો અહીંયા બધા પતંગ જ ચકાવે. અહીંયા લાગે જો આ ઘરેલી તે આ ઘરે આયા જો, આયા જો કેટલું માણસો આય. જો ને મારે કાળું પણ આવી ગયો જો. અને ડુંભો, ડુંભાની શેરડી તો નહીં અહીંયા. અને અમે બધા હવે મોજ માણીએ છીએ. અને અહીં જો અમારે સહેલો કાપે અહીં જો, અહીં ખે ઈ જો અમારે સૈલાનો જ જો. આમ જો અહીં દોરીને ઢગલો કરી નાખ્યો છે. અને મારો હાથ બેહી ગયો છે રાયડું નાખી નાખીને બહુ. અને હાલો હવે અમારે પતંગ આવી ગયા છે, તો હાલો અમે સકાવીએ. અને આજે હું પતંગ સકાવતો એવું કાંઈ બતાવ્યું નથી, કેમ કે અમારે કોઈ કેમેરામેન સારો ને હું એટલે જો મારા હાથમાં ડાયરેક્ટ પતંગ આવી ગયો. અહીં હાલે સકાઈ નાખ, સકાઈ નાખ, સકાવી નાખ ની. હાલે જો આ કાળિયા પાયે લઈ લો, એને નહીં આવડતું. તો જો અમે ડાયરેક્ટ પતંગ લઈ લીધો છે અને હું સકાવી નાખું છું હવે, કેમ કે કોઈને અહીંયા ફાવશે નહીં. તો હાલો સકાઈ નાખી કા. તો મિત્રો જો નાઇટ પડી ગઈ અને ખીયર થઈ ગઈ છે પૂરી. અને આ vlog હું એક દિવસ રહીને મૂકું છું અને મિનિમમ દસ મિનિટ અગિયાર મિનિટનો થયો છે, કેમ કે ચકાવવામાં અને ખાવામાં ને એમાં જ રહ્યા છીએ. અને આમ જો હાદે બેહી ગયો છે રાયડું નાખી નાખી. અને જો આજનો vlog અહીંયા જ પૂરો કરીએ છીએ. તો અમારી ઉત્તરાયણનો vlog તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરી દેજો. મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.